બાલઈ, આમ તમને ખબર છે હીરો કની દુકાન જાય છે?
અરે બરોબર, ગામમાં હવે ત્રણ દુકાનો છે, હવે જૂની દુકાન જાય તો મને નહીં ખબર.
આ ગમે તેની દુકાન હોય, ત્રણે ત્રણ ફરી વળવું છે અને જો ભેળો થાય ને એના ઝેર કરી નાખવો છે એનો.
ઓ હવે બળુપા, મને છે ને રીસ તો હાલની નહીં, છે જૂની વાતની રીસ ચડી છે મને હવે.
રી તો માને છે, પણ હવે હાથમાં હારો આવે ચાણી.
અરે બળુપા, હાલ તરત ગામમાં હાથમાં આવી જાય અને મારો તો પેલી જૂની રીહ જ કાઢવી છે. શું થયું?
એટલે બાલે ચેવી છે જૂની રી?
એટલે અમે ગટાઈ કેવું છે ખબર છે?
હા.
એક દિન મારા ડોશીને ચા પીવો હતો, બરોબર?
હા.
તે મારા ડોશીને એધરે પાછી એને વાળેથી તે તમે જોવો તો કેટલું રમણ ભમણ બોલ્યા અને ધોકો લઈ ક્યારે આયેલા મારા ઉવે લડવા.
ઓવે. તું ખોલે રહ્યા હતા?
એટલે પણ હું એ વખત બોલે ના હોય, કેમ કે મારા ડોશી થોડી વાકમાં હતી.
યા બાલઈ, એ વખત ને એ વખત ઝેર કરી નાખવાનો તો તાણીવાનો તો આટલા ઊંચી હીરો રોજ ના હોત.
અરે અરે બળુપા, ઝેર કઈ નાખો તો પણ ડોશી વાકમાં હતી ને એટલે હું એ દાડે કશું ના બોલ્યો. પણ આજે હું વાકમાં નહીં.
એટલે
આજે
બાલય,
વાઘોનો ના જોવાનો હોય, પાડી દેવાનો હોય સીધો.
આજે આજે અમે એનો ઝેર થઈ જ જવાનો હોય.
બાલય, આ હોટી જેટલું ભાગે ને એટલું ગા માર માર કરવાસી.
હા, અરે માલે હુટીએ તમે તમારા જીવી લઈને આયા છો.
માલય એની જરૂર જ નહીં પડે હોટીની. આ જોઈએ છે ખાલી કોથમો ને કોથમો મેળવે છે, ઓમ કરી ઓમ કરી પાડી દેવો છે, પછી જ બધું જોયું ચાહે.
ઉવે
આ મોટા ભાઈ, તમે થાકો ને તો મને આલજો. જો એનું ફૂડું ફોડી ના નાખો ને તો થઈ રહ્યું આજે.
આ જો આના સોત્ર નીકળી જો ને એટલી ગળા સોળ સોળ કરવું છે, ભલે મરી જો, રીત તો વાળવી છે.
ઉવે હા,
બાલય, મને જેમ તેમ કહી જશે, મેલવામ તો નહીં જ આવતા ઈયન.
તો માલે તમને જેમ તેમ કઈ ગયા એટલે લે.
એટલે બાલય, વાતમાં એવું થયું કે હું પેલા રસ્તા જતો હતો, તમે પેલો પછડો રસ્તો નહીં ઈ થઈ કે તમે જુઓ તો ડાયરેક્ટ આ તો એમ કેમ બોલવા માંડ્યા મન તો.
હા હા
આમ બહાર ચી વાત કરી ખબર?
હા
હું એને નહીં પૂછ્યું કે ચમ વથીને આયા છો, એટલે હું કી ખબર કે નેળિયામ થઈને જતો તો તે કે હરાયો આખલો કે મને તો ભેટું મારવા આવ્યો.
હા.
એટલે આ તો હવે ખબર પડી કે હરાયો આખલો કોણ હતું.
ઓ તારી, અરે આખલો મન કીધો, આ ગટન કીધો.
ઓય તમને જ
ઓ તારી, ભેગો થવા દે ખાલી જોઈને. ચીકો ના બોલે ને થઈ પડ્યું.
ગટે તમને તો હરાયો આખલો કીધો.
અરે ગટાઈ, હા
અને મને કે ખબર કે આ ઉપકો પાપડ ચોથી આવ્યો.
મારા ભાઈને હરાયો આખલો કહી જો એમ, હવે તો બાહે રૂપિયાની રી અને મારા ભાઈને આખલો કીધો એની રી. હવે ચોકડી રહ્યો ભેળો થાય, હાલ તરાજીના પાડી દેવો છે.
બળુપા, વાતો નહીં કરવી, હેડો ને કઈ રહ્યો ને તો કાડાવડો જતો રહે.
અલ્યા બાલય, હું તો જેટલી મજૂરી કરીને બહી રૂપિયા લાવ્યો હતો.
એટલે બળુપા મને ખબર છે તો.
બાલય, હવે આરો ચી દુકાને જો હશે હું ખબર
હા ના બરોબર, વાત તો સાચી છે. હવે દુકાનો ત્રણ ત્રણ જેવી છે.
તાણી અને રસ્તા ચાર છે. આપણે કદાચ આરી દુકાને જ અને હીરો આરે રસ્તે થઈને આવતો રહેતો.
ના ના બરોબર, જવા તો નહીં દેવાનો અમે.
એટલે હું કહું છું એક કામ કરો, આપણે છે ને ચાર જણા અલગ અલગ રસ્તે જતા રહીએ.
હા હા બરોબર, એ બરોબર છે.
ઓવે, અને જેને દેખાય ને હીરો તરત બધાને બૂમ મારજો, બધા ભેળા થઈ જા.
અરે બૂમ મારવાની ચો જરૂર છે, સીધી પોડામાં ઠઠા બીસે મારતો.
ઓવે, એટલે હીરો બોખા તો પાડવાનો જ છે, આપણને ખબર પડી જાય.
ઓવે હા, કોણ ખુલ્લા રાખજો માલા ગટાઈ.
હા
ખુલ્લા જ તમે તાર ચિંતા ના કરતા.
લ્યો તામ મારતો આરે રસ્તે જ આવશે.
હું આરે રસ્તે જઉં, ચમ કે એનો મેન રસ્તો આર્યો દે.
ઓવે
તો હું અરે રસ્તો જઉં.
લ્યો હેડો, વાર નહીં કરવી, ફટાફટ હેડો.
ગટાઈ
ગટાઈ હું શું કહું ખબર હે? તમે ઓમ જો, હું ઓમ જોઉં.
હા બરોબર છે, પણ માલય વાટમાં ભેગો થઈ જાય ને ઉડા મોય મેલજો હો તમે.
હા ગટાઈ, તમે કીધું તો છે, ખાલી તમે ટેન્શન ના લેતા.
હમ જો તમે બધા.
ભાડી છે ને દે દે કર્યું.
ઓ પાડી છે જો.
લે બિહાઈ, તમે મને જુઠ્ઠું કેમ બોલ્યા લે?
હા, એટલે માલે હું ચાલી જૂઠું બોલ્યો છું?
એટલે પેલા રસ્તામાં તમે શું કીધું તું મને?
શું કીધું તું?
કે પેલા નેડે મરાયો આખલો થયો છે,
ઓહ, એટલે માલય સાચી વાત છે. મારો વંડો ખોલો ને એટલે એકલ હરાયો આખલો છે, મારવા આવે છે.
હીરો હરાયો આખલો છે ને, આવી અળકાયો થયો છે અને હવે તમને મારવા આવે છે ભેટો.
એટલે માલય તમે કઈ વાત કરો છો?
એટલે આ ગટાઈ નહીં, આ ગટે તો ઠીક છે, હું એ તમને મારવા આવ્યો જ છું.
એટલે શીના હાટાના મારવા આવ્યા છો માલય?
એટલે તમે મને રસ્તામાં કેમ ભૂલી ગયા હતા? એટલે
ઈ તો માલે તમે દોઢું બોલ્યા તો પછી હું દોઢું જ બોલું કે?
એટલે મેં એટલે દોઢું નતું બોલ્યું, તમે દોઢું જ બોલતા હતા.
એટલે માલય દોઢું બોલવાનું તમે ચાલુ કર્યું તું? હા,
એટલે મેં તો ભલે દોઢું બોલવાની વાત કરી, પણ તમે પેલા બચારા ગરીબની નોટ કેમ ફાડી નાખી એ કહેજો મને પેલા.
એટલે માલે તમે કને કીધું?
એ બધા બધા રહ્યા ને ભેગા થઈને તમને મારવા જ આવ્યા છે.
એટલે બધા મારવા આવ્યા છે?
ઓય
એટલે તમે શું કામ આવ્યા છો?
હું એ તમને મારવા જ આવ્યો છું.
માલય પેલા કોદી બાપુ ઝટકી આયા તું.
હા એટલે મને બકાઈ ગયો.
અલ્યા તારી માલી તો દોડાયો, માલે પાછા ના પડતા હું આવું છું.
તું બા ભાઈ નાખો.
ઉભો રે, માલે પાછા ના પડતા. માલય આખલો હવે હોકડી જગ્યામાં આવ્યો છે.
હવે તો નહીં મેળવા થતો.
ઉવે
ઉભા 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 ઉભા. મને અડશો ના, સકુ ખુશી ગાલ્યો, સકુ ખુશી ગાલ્યો ભાઈ, સકુ ખુશી ગાલ્યો.
એ સક્કુ નહીં,
હું તો લીધેલું હો.
એટલે બે સક્કુ ના બતાવવાનું હોય.
ચક્કુ ના બતાવતા.
તમે મારવા આવ્યા છો?
ઉવે
ઓય, ખુશી ગાલું એક જણા તો
હા ટોકા આવશે હમણાં સક્કુ ઘૂસી કાઢશો તો.
બે બે જણા ફરી ગયો ના ખુશી ગાલ્યો.
લ્યો અલ્યા માલય, અલ્યા બકઈ જતો રહ્યો.
હા, અરે પણ શું કરવાનું?
માલય ઓન જોડે સક્કુ જ દીધો તો કઈ નહીં બતાવી દીધું હોત.
એ વાત સાચી હો ઘટી.
તારી બકાઈ ગયો છે, પકડો.
રડો કર.
મહી નાખો, મહી નાખો.
આ પ્યાહી હવે શીખે ચી બાજુ જઈને હંતોડો કોઈ સમજણ જ પડતી નહીં. હવે બળુપાને હાથમાં આવતા ને કોઈ ખબર પડે. હવે ચી બાજુ જોશે આવી રહ્યો, હાથમાં આવી જાય ને તો જવા તો નહીં દેવાનો હમુર દે.
બાલઈ આગળ આવતા હોય ને કે સોળ્યો હું તો
ના પ્યાહી ના સોળે વાગેલે કોટાડું છે તો લ્યા.
એને મારવા શું કે આયા છો? બસ
અલે એ લે હમણાં સોળ્યો હમણાં તમને હમણાં
એટલે પેલો સોળ છે.
પ્યાહી આગળ તો પ્યાહી કોટાડ્યું છે.
બાલઈ, હું તો સોળ્યા વગર દીધું હો.
એ પ્યાહી પ્યાહી એ વાગેલે.
એટલે ઈહો લઈ લઈને મને મારવા આવ્યા છો તમે?
અલે પ્યાહી તમે નોટ કેમ ફાડી નાખી હતી?
તે ફાડીએ નાખું વાત કરો છો?
અરે પ્યાહી વાગે મેલ દો, ડેડુ મેલ દો.
ના, તમે મને મારવા આવ્યા છો ને હું તમને માર્યા વગર દીધો.
આના પર પેલું છે કામલા પીલો મારે.
જો જો
પ્યાહી નહીં સોડું, મેલ દો ડેડુ મેલ દો.
જો, ના ના બાલઈ હો, વિશ્વાસ નહીં આવતો બધો તમારા ઉપર.
અલે લ્યો ધોકું મેલ દીધું ભાઈ, મેલ દો ડેડુ.
હા, શું કહો છો?
હાસુ હાસુ
હાય,
ભાઈ પ્યાહી હવે છે ને આપણો બધાનો બદલો પૂરો.
ચાલો જલ્દી પકડી લે.
અહીંયા બકાવાનો ના હોય હોમો.
પ્યાહી હવે છે ને બડુપા આવી જ હોય કન, એટલે તમારી વાત ચાલે.
બળુભાનો બદલો છે
અરે બડુપાનો છે મારો છે. પેલો ડોશીઓ વાળે યાત્રા પાછળ ખબર છે?
એટલે બાલે અધૂરી ભરી રહ્યા છો.
જબ્બર હજી હુજી તો ઈરી ખાઈ જાય છે મને.
બે ભાઈ નોટ આલ્યો.
એ ઘટે આલું છું તમને. એ બાલે તો હું થોડોક જરાક મજાક કર્યો તો.
બે મજા કઈ પૈસાની ના હોય હો, બીજી હોય.
એવું છે?
ઓવે.
હા તો હા તો ખાલી હા તો ખાવા ગયો મને.
આજો ભાઈ.
હા, આ ઈ હાલ્યો ગુજરાત તો આ ચાલવા ગયો. હાય બાલય, હમણાં આવો. હવે ઉતરેણ આવે છે તો તમે એક વસ્તુ પાડ્યું?
હા. ના.
પેલું પતંગ દેખાય.
લે ઓવે, લે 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 નાહી ગયો લે.
એ ફેર બકાઈ ગયો.
એટલે માલય,
હા
હા, આ બે પગો દોડાય કેટલું લે
શિખર
માલય.
દેખાય છે અડીખમ પડી, રફતાર તો ચીતા જેવી છે.
સાચી વાત છે ગટાઈ. એટલે હું આવ પતરો છું તોય દોડી કહેતો નહીં ને એ ના જેટલું તો.
તાળી.
બાલય, કોના ઘોડા પગ આલ્યા છે શું?
હા, એવું જ લાગે છે માલય, ઘોડાના જ પગ હશું આને.
બાલે પણ જો આ વખત ભેગો થઈ જાય ને કશું અભળવા જ નહીં.
હા,
પેલા એક ધોકો દેવાનો આમ પડતો કરવાનો, પછી એની વાત જ અભળવાની.
ઉવે ગટાઈ, આ વખત તો છેતરી ગયો છે, હાથમાં આવેલો જતો રહેશે.
ઓવે
પણ આ વખત તો પેલો પગ જ ભાગવો છે, પછી જતો કરવો છે. જવા તો નહીં દેવો, ગમે તે બોનું કાઢે તોય જવા નહીં દેવા.
ઓવે
અને બદલો તો પૂરો કરવો જ છે
માર તો બહી ધોકા દેવા છે એટલે મારા નોટના વસૂલ.
ગટાઈ. બરોબર છે ભાઈ, ધોકા દે પગે ભાજી નાખો એટલે એનો હો ખર્ચો થતો.
ઓવે એને ખબર પડે કે ખર્ચો થાય એટલે કેવું થાય છે.
ઉવે.
બાલય, મારા આગળ જુઠ્ઠું બોલી ગયો હે, મને કેમ કેમ થતું છે તમે વિચારજો.
હા, હવે માલે તમારા આગળ તો જુઠ્ઠું જ બોલે છે. વાયની તો બહી રૂપિયાની નોટ ફાડી નાખી છે.
એ તો વાત સાચી છે.
બાલય ઈ તો બરોબર હતું, અમાર માલા બેન હાથમાં આવી ગયો તો.
અરે હાથમાં તો મારા ગયો નતો આવ્યો.
પણ બાલે કેવું છું ખબર છે, ફોકડી ગલી કમ્પ્લીટ આવી ગયો હીરો. અમે રોળી નું પાય રહ્યા ખરા, પણ ચેવી એક્ટિંગ કરીને ખબર હજર ના આવતા સક્કુ ખુશી ગાલ્યો સક્કુ. આ મને બીક લાગી છે કે ભેકી આળું ફરી જો.
એટલે સક્કુ લઈને આવ્યા છે રે?
અહીંયા સક્કુ નતું, બકાવતો તો.
અરે બકાવામ તો હાલે આપણને બકાઈ ગયો કે તાને ગટે થા ખાઈ રહ્યા.
ઓવે બકાઈ ગયો. હા ઉતર્યો થોડોક થોડોક.
લ્યો હડો તારે મેલવો નહીં આજે, ગમે તે થાય હો, આખા ગામમાં હીરો દોડતો, ભલે અંધારું થઈ જાય પણ એના ગોતા વગર પકડ્યા વગર જાવું નહીં ઘેર.
હા હા એ વાત સાચી છે. ઓવે
માલે એક કામ કરો, તમે ઓમ થઈને મોરે થઈને આવો.
હા,
હા
કશો વાંધો નહીં.
ગટાઈ તમે ઓમ થઈને મોરે થઈને આવો અને હું પાથરો આવું સીધો.
હા વાતે. ઓવે
અલ્ફર ભેગો થાય તો મેલતા નહીં.
ડાયરેક્ટ દેવા વાળી, પછી બીજી વાત.
હા, બીજી વાત જ પછી કરો.
ઓવે
લ્યો.
શિવા દાળ આયા છે, માર તો ટોળવું પડે છે. આ રાહુલિયાના લીધે જ બધું આવું થયું છે. આ રાહુલે બોલપેન ના મગાવી હોત ની તો હું દુકાને ના આવત કે કોઈ નહીં, અને ગટાઈ જોડે બહેની નોટે ના ફાળો. હવે તો પેલા શીના સોળી પર પૈસા નહીં, શું કરવું? તો જાવું મારે. ચમ કરીને બહાર નીકળું, કોક વિચારવું પડશે, એટલે કારે મને તુલસીને ભાજી નાખશી. તો જાવું મારે. તું મને મારવા આવ્યો છે.
હું તમને જ મારવા આવ્યો છું.
તું મને મારવા આવ્યો છે. બસો રૂપિયાની નોટ ગટાઈની તૂટી ગઈ, એ તું શીના હાટાનો આવે લે.
લે, તું મને હલાટાણો ભૂલી ગયો એટલે મારો આવ્યો છું.
ઓહો, પેલા એ તને તો પેલા ભાજી નાખી દઉં. એટલે બસો રૂપિયા બદલે આટલું બધું કરવાનું હોય?
હું તો તાર
તમે તો મને શું મારો લ્યા? આ તાકાત નહીં કે મને કોઈ અડી કે.
તમે વાર રાખો, બધા બોલાવું તો વચ્ચે જ જશે બે.
લે ગટે, એટલે હાથમાં આવ્યો કે ના આવ્યો?
અલ્યા નહીં આયો, આયો હોત તો તમારા જોડે આવત હું.
અલ્યા, તાર જેટલા નાહી ગયા રહ્યા.
શી ખબર કેટલે શી કે ચેકર પહેરી ગયો આયો.
તમે આટલા શું કરતા હતા?
ચમ માલે હું થયું?
તમને તો કોઈ ખબર જ નહીં.
આમ ફરી ગયો. આ ચમ લેવા માટી માટી ભય ભય આડો ટે તકુ
આળોટા નતા.
તાલી.
તમે જુઓ ને તો પેલા બે આખલા લોય, ઈના તમે બે લડ્યા અને તમે જુઓ તો કોઈ ઈને બે મી મારી, ઈને બે મને મારી, આમ કોઈ ધડમ ધડા.
હમ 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 હમ
અરે માલય, તમે ભૂલ કરી. અલ્યા પટાઈ દેવાનો તો હાવ ખાઈ કે નહીં કર.
પણ બાલઈ પછી બાજી એવી પલટણી તે મને એને મને મારે તો જબરજસ્ત.
બાલય ઈ આખલો કના હમો ભીટકણો. અલે આ માર હમું ભીટકાવાનું હતું એને ખાલી.
અરે ગટાઈ તોય તમે તો પોસા પડો, મારા હામું તો પટકણો તો ફેવરી નાખો દીકર નહીં કણ.
ઓવે
બાલય હવે મેલવામ નહીં આવતો, મને જબરજસ્ત માર્યો છે લે.
અરે માલય તમે ચિંતા કરશો નહીં, એ મારા હાથમાં આવે ને એટલે સમજી લેજો, એ હાથમાં નહીં આવે કોઈ ના પછી.
બાલય મારા હાથમાં આવશે હીરો તો હીરો ગમો કદી દેખાય જ નહીં.
હા વાત સાચી છે ગટાઈ.
જેમ કે કોઈને મોઢું વતાડે એવો જ જીવ હોય હીરો.
અરે ગાયબ કઈ નાખો છે તમે જુઓ ખાલી ને.
ઓવે
અને જો તમે બધા અંગાત હશો ને મારે તો તો એને એવો મારે એવો મારે તે ફેર વાર કોઈ મોઢું બતાવશે જ નહીં કોઈને.
એટલે માલય તું હમણાં જો સાઈડો
હા, ઓમ જતો તો
ગટાઈ.
બાલય હવે છે ને પૂછી ઓમ થઈ જાય કે ઓમ થઈ જાય, પણ જો હીરો ભીટકાઈ ગયો ને તો તો હીરો ગયો.
હા.